શહેરના રાવપુરા પોલીસ સ્ટેશન સામે આવેલા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો પૂજા દર્શન માટે આવ્યા હતા. આજે મહાશિવરાત્રી પર્વ છે. દેશભરમાં લોકો શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. મંદિરમાં જઈ ભગવાન શિવના દર્શન કરી રહ્યા છે અને પૂજા અર્ચના કરી રહ્યા છે. શહેરના રાવપુરા પોલીસ મથક સામે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આવેલ છે. આજે મહાશિવરાત્રી પર્વે વહેલી સવારથી જ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પહોંચ્યા હતા. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા સાથે વ્રત રાખવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શિવલિંગમાં માત્ર જળાભિષેક કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. સિદ્ધેશ્વર મંદિરમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, રાવપુરા પોલીસ સ્ટેશન સામે આવેલું છે અને લગભગ અઢીસોથી ત્રણસો વર્ષ જૂનું મંદિર છે. એટલે આજે શિવરાત્રિનો મહા ઉત્સવ છે, શિવ પાર્વતીના લગ્ન પ્રસંગનો પ્રસંગ છે. બીજું કે અત્યારે મહાદેવમાં શિવ ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે સેવા પૂજા દાન દક્ષિણા કરીને જઈ રહ્યા છે અને પુણ્ય કમાઈ રહ્યા છે. જો ભાઈ, હવે ઇતિહાસનો મને બહુ ખ્યાલ નથી. અમારી ત્રીજી પેઢીથી અમે આ ત્રીજી પેઢીથી અમે આ મંદિરની સેવા પૂજા કરીએ છીએ.